ભારત માતા કી વંદે વંદે. ધન્યવાદ. આજના આ ધંધુકા મુકામે વિકાસના વિવિધ કામોના લોકાર્પણ પ્રસંગે આપણે વચ્ચે પધારેલ ગુજરાતના મૃદુ અને મક્કમ અને મજબૂત મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, આપણા વિસ્તારના ધારાસભ્ય શ્રી કાળુભાઈ, જિલ્લા સંગઠનના પ્રમુખ શ્રી ગિરિબાપુ, પૂર્વ ધારાસભ્યશ્રીઓ, સંગઠનના વિવિધ જવાબદારી સંભાળતા તમામ હોદ્દેદારશ્રીઓ, તાલુકા જિલ્લા પંચાયતમાં ચૂંટાયેલા અને વિવિધ જવાબદારી સંભાળતા તમામ આગેવાનશ્રીઓ, મંચસ્થ તમામ આગેવાનશ્રીઓ, મારા દિલ્હીના સાથીદાર અને મારા માર્ગદર્શક એવા શંભુપ્રસાદ બાપુ અને મારી સામે બેઠેલા આપ સૌ આ વિસ્તારમાંથી પધારેલ દરેક સમાજના આગેવાનો, ભાઈઓ અને બહેનો, મિત્રો, આમ તો આપણી પરંપરાઓ ભારતીય જનતા પાર્ટીમાં જ આ પરંપરા છે કે બેસતું વરસ આવે, નવું વરસ આવે અને બધાને સ્નેહ મિલનના કાર્યક્રમો થાય, પરંતુ આજના આ વિવિધ લોકાર્પણના કાર્યક્રમના અને સ્નેહ મિલનનો પણ કાર્યક્રમના અનુસંધાને આપને બધાને નવા વર્ષની દિલથી ખૂબ ખૂબ શુભકામનાઓ. બધાને રામ રામ, જય શ્રી કૃષ્ણ અને જય સ્વામિનારાયણ. મિત્રો, આપણે બધા જ જોઈએ છીએ કે છેલ્લા ઓગણીસો પંચાણુંથી ગુજરાતની જે કાયાપલટ કરી છે, માત્ર ને માત્ર ભારતીય જનતા પાર્ટીનું ગુજરાતમાં શાસન આવ્યા પછી, અને એમાંય આપણા આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ જ્યારથી ગુજરાતની ધુરા સંભાળી ત્યારથી ગુજરાતની એક દિશા અને એક દશા જ બદલી નાખી. આખા આખા દેશમાં ગુજરાતને નંબર વન બનાવ્યું. અનેક યોજનાઓ થકી, વિવિધ યોજનાઓ થકી દરેકે દરેક ક્ષેત્રના લોકોનો ઉત્કર્ષ થાય, લોકોનો વિકાસ થાય, એ યોજનાઓ થકી આ ગુજરાતનો વિકાસ કર્યો અને પરિણામ સ્વરૂપ આજે દેશના વડાપ્રધાન બન્યા. આપણા મુખ્યમંત્રી પણ નરેન્દ્રભાઈના વિકાસના કાર્યોને આગળ વધારવા માટેના જે કંઈ પ્રયત્નો રાતને દિવસ કરી રહ્યા છે એ આપણા બધાની નજર સમક્ષ છે. અનેક આ વિસ્તારના વિકાસના કાર્યક્રમની એમના હસ્તે મંજૂરી મળી છે. આપણા ધારાસભ્યના પ્રયત્નો અને એમની રજૂઆતો અને એમની રજૂઆતોને ધ્યાનમાં રાખી અને આપણા મુખ્યમંત્રીશ્રી આપણા વિસ્તારના વિકાસના કામો માટેના અમે અનેક કામોની મંજૂરી આપી છે. ત્યારે આપ બધાને આ લોકાર્પણના કાર્યક્રમો થકી આજના આજના કાર્યક્રમ દ્વારા આપ બધાને અને આપણા મુખ્યમંત્રીશ્રી અને આપણા ધારાસભ્ય કાળુભાઈ અને આપણા બધા આગેવાનોને હું ધન્યવાદ આપું છું. સાથે સાથે આવનારા દિવસોની અંદર આપણા વડાપ્રધાન શ્રીએ ઓગણીસો બે હજાર સુડતાલીસ સુધીમાં દેશને વિશ્વનું વિશ્વગુરુ બનાવવાનું સપનું છે, વિકસિત ભારત બનાવવાનું જે સપનું છે એ સપનાને સાકાર કરવામાં આપણે બધા સહભાગી બનીએ. મિત્રો, આપ બધાના પ્રયત્નોથી મને ચૂંટીને સંસદ સભ્ય બનાવ્યો અને મને જ્યારે દિલ્હીમાં મોકલો ત્યારે હું જ્યારે દિલ્હીની અંદર સંસદ સભ્યનો વેઇટિંગ રૂમ છે, એ વેઇટિંગ રૂમમાં મોદી સાહેબનો બાજુમાં જ એમની ઓફિસમાં જવાનો રસ્તો છે. મોદી સાહેબને જોવા માટે એમના એમની એમની કાર્ય પદ્ધતિ, એમના જે વિચારોને જોવા માટે હું સાડા દસે વેઇટિંગ રૂમમાં પહોંચી જાઉં. મોદી સાહેબ રાઈટ પોણા અગિયારે, અગિયાર વાગ્યાનો એમનો ટાઈમ, રાઈટ પોણા અગિયારે એ જ રસ્તેથી નીકળે. પાર્ટીશન હોય પણ મારી હાઇટ છ ફૂટની છે એટલે હું મારું માથું પાર્ટીશનથી થોડું ઊંચું રહે ને મોદી સાહેબને હું જોઈ શકું. અને મેં જોયું છે ત્યારે મને એમ લાગે કે મોદી સાહેબનો એકે એક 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 કણ, એમનું એક એક શરીરનો એક એક રૂવાટી, એક એક હું જેને કહેવાય ને કે દેશ માટે સતત કાર્યશીલ હોય એવું તમને મહેસૂસ મને મહેસૂસ થયું છે. એ મોદી સાહેબ જ્યારે દેશ માટે આટલું કાર્ય કરી રહ્યા હોય ત્યારે આપણને બધાને એમ લાગે કે આ વ્યક્તિ આ દેશને નવી ઊંચાઈએ લઈ જવાના જે એમના પ્રયત્નો છે એમાં આપણે બધાએ સહભાગી થવું જોઈએ. આપણે હમણાં જ આપણા મુખ્યમંત્રીશ્રી અને આપણા પાટીલ સાહેબે સદસ્યતા અભિયાનમાં આપણને જે હાકલ કરી છે અને એમાં ગુજરાત નંબર વન બની પણ રહ્યું છે. અને સદસ્યતા અભિયાન દ્વારા અને આવનારા દિવસોની અંદર મોદી સાહેબના વિઝનને સાકાર કરવા માટેના એમના પ્રયત્નોને સફળ બનાવવા માટે અને આપણે બધા આજે જે ઉજળા કપડાં પહેરીને ફરી રહ્યા છીએ, એ જ રીતે આપણે આવનારી પેઢીમાં આ દેશને અને આ ગુજરાતને સુરક્ષિત રાખવું હશે તો મોદી સાહેબના વિચારોને વળગીને એમની સાથે એમના કદમે કદમે મિલાવીને આપણે આ દેશને અને ગુજરાતને આગળ વધારવા માટેના એમના પ્રયત્નમાં, આપણા ભૂપેન્દ્રભાઈ આપણા મુખ્યમંત્રીશ્રીના પ્રયત્નમાં આપણે બધા સહભાગી બનીએ. અને ફરીથી આપને બધાને નવા વર્ષના રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી સ્વામિનારાયણ, જય જય ગરવી ગુજરાત, વંદે માતરમ, ભારત માતા કી જય.